હવે જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ મહારાષ્ટ્રની તો મહારાષ્ટ્રના પ્રવાસે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. વાશીમમાં પીએમ મોદીએ કર્યા મા જગદંબાના દર્શન. વાશીમમાં પહોરાદેવી માતાના પીએમ મોદીએ દર્શન કર્યા, માતાની આરતી ઉતારીને પૂજા કરી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહારાષ્ટ્રના છે. મહારાષ્ટ્રના વાશીમ ખાતે પીએમ મોદીએ મા જગદંબાના દર્શન કર્યા. આજે શારદીય નવરાત્રીનું ત્રીજું નોરતું છે ત્યારે પીએમ મોદી મહારાષ્ટ્રના વાશીમ ખાતે પહોંચ્યા છે. પહોરાદેવી માતાના મંદિરે પીએમએ પૂજા આરતી કરી અને સાથે માતાજીને પ્રાર્થના પણ કરી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહારાષ્ટ્રના વાશીમથી, કે જ્યાં પ્રધાનમંત્રી મોદીએ શક્તિ પૂજા કરી અને ધન્યતા અનુભવી. તો આજે શારદીય નવરાત્રીનું ત્રીજું નોરતું છે અને નવરાત્રિમાં જગદંબાની આરાધના કરવામાં આવતી હોય છે. જગદંબાની આરાધનાનું ખૂબ જ મહાત્મય છે. ત્યારે પીએમ મોદીએ પણ શક્તિ પૂજા કરી અને આજે ત્રીજા નોરતે પીએમ મોદી મહારાષ્ટ્રના પ્રવાસે છે. મહારાષ્ટ્રના વાશીમ ખાતે પહોંચ્યા છે. વાશીમમાં પીએમ મોદીએ મા જગદંબાના દર્શન કર્યા અને તે સમયના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તો ત્યાં ઉપસ્થિત પૂજારીએ પીએમ મોદીનું સ્વાગત પણ કર્યું. તો વાશીમ ખાતે આવેલા પહોરાદેવી મંદિર ખાતે પીએમ મોદી પહોંચ્યા હતા. પહોરાદેવી મંદિરનું પણ ખૂબ જ મહાત્મય છે. નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે પીએમ મોદી પણ આ મંદિરે પૂજા કરવા માટે પહોંચ્યા હતા. માતાજીની આરતી ઉતારી હતી અને આરતી ઉતારીને આરાધના કરી. વાશીમના પહોરાદેવીથી આ દ્રશ્યો સામે આવ્યા છે. પીએમ મોદીના પહોરાદેવી મંદિરમાં માતાજીના દર્શન કર્યા તે સમયના આ દ્રશ્યો છે. વાશીમમાં પહોરાદેવી માતાના પીએમ મોદીએ દર્શન કર્યા અને માતાજીની આરતી પણ ઉતારી અને માતાજીની આરાધના કરી. તો આ દ્રશ્યો તમે જુઓ, વાશીમના આ દ્રશ્યો છે કે જ્યાં નગાડા વગાડીને પણ પીએમ મોદીએ માતાજીની આરાધના કરી હતી. સાથે મંદિરના જે પૂજારી છે એ પૂજારીની સાથે તેમણે વિશેષ વાત કરી હતી અને મંદિરનું જે મહાત્મય છે અને તેના વિશેની પણ જાણકારી મેળવી હતી. તો વાશીમમાં પહોરાદેવી માતાનું જે મંદિર છે એ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને આસ્થાનું કેન્દ્ર છે. અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થી પણ આવતા હોય છે.